ક્યાં કરંટ આવ્યો ક્યાં તો લા?
તને માં ખબર જ છે ને, દીકરીઓ તને રાખે જ ને માં, એમને રાખું એ તને રાખે.
હોનાનો દીવો કરીશ?
કેમ નહીં?
હા, હોનાનો દીવો કરે.
મને ખબર છે માં, પણ અમે ભાવથી તો તમને આપી શકીએ ને.
શું આલીશ કે?
મારો ભાવ માં, અમે તો ક્યાં આવીએ, તને તારા જોડે તો માંગવા આવીએ ભીખના જેમ.
આ તો સમય સમય હોય ને સમય.
હા માં.
સમય સમયનું કામ કરે, સમય સમયનું કામ કરે. માઓને રાજી કરવી પડે, માને રાજી તો કરવી પડે ને પટેલ.
સાચી વાત છે માં.
હા, માને રાજી કરવા પડે. આ તો બધી પેલું કહેવાય ને કે આ તો રણમાં એનું વાહણ આખું તારનારી માતાઓ બેઠી છે ને પેઢી.
વાહ વાહ માં માં માં.
ત્રણ, એક બે ને ત્રણ માતાઓ આવે. કેટલી આવે?
ત્રણ માતા.
ત્રણ માતા આવે.
હા માં.
એ મનાવી પડે, રાજી કરવી પડે, એની ભક્તિ કરવી પડે.
હા માં.
નાનું બનીને રહેવું પડે.
નાના બાળક બસ તારા ખોળામાંથી ઉતરી ના જઈએ માં બસ.
તમે ઉતરી આમ હું કરો?
પણ ખોળામાંથી ઉતરવા ના દેતી ને માં. એવો
પણ જતા રે આમાં મમ પાપા પગલી કરી કરી હું એમાં ચા પકડી પકડીને મારા ખોળામાં બેહાડું.
ના ના, તારા
અમાવ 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 અમાવ.
તાર છેડો પરમેનન્ટ પકડી લઉં ને એટલે ચિંતા જ નહીં ને, ભાઈ છૂટ જ નહીં.
લે બોલો, કંઈક લેવા આવ્યો છે કે કંઈક દેવા આવ્યો છે? હે
લેવા તો આવ્યો માં, તમને લેવા આવ્યો ને ભાવ આપવા આવ્યો માં.
હું તો ક્યાં આ અમે વચન આલ્યું છે કે તો આવું હું તો વચન વચન. આ અમરતની દીકરી કે ને તો પછી આવું.
ઉષાબેન ને હું પ્રાર્થના કરું.
હા, તો એ કે તો આવું. એ કે ઈ કે તો આવું એમ.
ઉષાબેન પણ માં સૂક્ષ્મ સ્વરૂપે તો આવી શકો ને તમે.
એવું થોડી, એમ તો બધું ગ્રંથોમાં લખેલું, સૂક્ષ્મ સ્વરૂપ તો ગ્રંથોમાં લખેલા છે.
ના ના,
એ હરુભરું મળું છું એનું શું?
માં
એ તો ગ્રંથોમાં લખેલું છે પટેલ. હે માસ્તર, એ તો ગ્રંથોમાં લખેલું છે કે ભગવતી આવી લાગતી હતી અને ભગવતી આમ બોલતી હતી.
હા. હા માં. હા માં.
તો પછી
હારું માં, પણ માં આમંત્રણ આપું તો તમે આવશો તો ખરા ને ઓસ્ટ્રેલિયા?
જો ભાઈ, જો જો ભાઈ, જો ભાઈ, અરે તું જ્યાંથી આવ્યો હોય ત્યાંથી હું તો મસ્તની મોજેલી મેલડી, મારી ઈચ્છા થાય તો આવું.
ઓસ્ટ્રેલિયા આવજો.
હા માં.
કે સાત દયા પારથી એ ભાઈ આવ્યો, પણ એને મને મારી સાચી ઓળખ પડી ને મને એને ખબર પડી ગઈ કે દેવી હોય તો આના જેવી કોઈ નહીં. તો એને માગ્યું હશે ને, નકર એ માગત ના કે માતાજી હું તો સુખી છું. માગવું હોત તો એ કહેત ને માતાજી હું બધું જ રીતે સુખી છું અને માં તમને પૂજીશ, તમારી ભક્તિ કરીશ.